નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના કચ્છ જિલ્લામાં મંગળવારે ભૂકંપના બે આંચકા અનુભવાયા હતા. ગાંધીનગર સ્થિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિઝમોલોજીકલ રિસર્ચ અનુસાર પહેલા ભૂકંપ સવારે અગિયાર અને બાર વાગે આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ નોંધાઈ હતી. તેનું કેન્દ્ર ગાંધીનગરના રાપરથી સોળ કિલોમીટર પશ્ચિમ દક્ષિણમાં હતું, જેની એક મિનિટ પહેલાં બે પોઈન્ટ આઠની તીવ્રતાનો બીજો ભૂકંપનો આંચકો અનુભવાયો, જેનું કેન્દ્ર ભચાઉના ઉત્તર પૂર્વમાં હતું. ભૂકંપના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને તાત્કાલિક ધોરણે ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ભૂકંપના ઝાટકાની તુરંત બાદ તંત્રએ સાવચેતી વધારી દીધી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર કોઈ જાનહાનિ કે માનહાનિ નોંધાઈ નથી. તેમ છતાં તંત્રએ સંવેદનશીલ વિસ્તારમાં ટીમ તૈનાત કરી દીધી છે, જેથી કોઈ પણ આપતકાલીન સ્થિતિનો સામનો કરી શકે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.